રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં બિસ્માર હાલતમાં રહેલા રોડ રસ્તાઓને લઈને એક પેસેન્જર રીક્ષાને ભારે નુકસાન થવા પામ્યું છે. ધોરાજી તાલુકાના જુનાગઢ રોડ અને ડોક્ટર ગરણા સામે ઘણા સમયથી રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાને લઈને ગરીબની પેસેન્જર રિક્ષાઓને ભારે નુકસાન થતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ખાડાઓના ખડકાયેલ સામ્રાજ્યને લઈને અનેક વખતો અકસ્માત પણ સર્જાતા હોય છે. ત્યારે વધુ એક અકસ્માતમાં વધારો થતા એક ગરીબની રોજીરોટી માટેનું સાધન પેસેન્જર રિક્ષા રોડ રસ્તાઓ બિસ્માર હોવાને લઈને ખાડામાં ફસાતા ભારે નુકસાન સર્જાયું હતું. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.